BHAVNAGAR શહેરના પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે નારી ચોકડી નજીકથી ટ્રકમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. BHAVNAGAR શહેરના પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે અમદાવાદ ધોલેરા તરફથી નારી ચોકડી તરફ એક અશોક લેલેન્ડ કંપનીનો 12 wheel truck register number GJ 04 AW 8008, તેમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ તેમજ બિયરનો જથ્થો ભરીને નારી ચોકડી તરફ આવવાનો છે. ત્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ટ્રકમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત આરોપી મયુરભાઈ ઉર્ફે મહિલો શિવુભાઈ ગોહિલ, રહે મહુવા, મોચી ચોક, હવેલી શેરીવાળાને ઇંગ્લિશ દારૂ તેમજ બિયરના જથ્થા સહિત કિંમત રૂપિયા 1,87,612 સહિત કુલ કિંમત રૂપિયા 13,87,612ના મુદ્દામાલ સાથે ઈસમને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.